હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે હું કોથમીર અને ફૂદીનાની લીલી ચટણી બનાવવાની રેસીપી લઈને આવી છું. જો તમે કોઈપણ જાતના ફરસાણ કે ચાટમાં પણ ખાઈ શકો છો, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો બનાવીએ કોથમીર અને ફૂદીનાની લીલી ચટણી. તો અહીંયા મેં એક મોટો બાઉલ કોથમીર લીધી છે, એક નાનો બાઉલ ફુદીનો લીધો છે, પછી 2-3 મરચાંના ટુકડા, 4 આદુના ટુકડા, 10થી 12 લસણની કળીઓ, સિંધવ મીઠું, ખાંડ અને થોડી ચણાના ડાળિયા અને થોડા સિંગદાણા અને અડધો લીંબુનો રસ લીધો છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં 2થી 3 4 મરચાંના ટુકડા એડ કરીશું, પછી તેમાં લસણની કળીઓ એડ કરીશું, પછી 4 આદુના નાના ટુકડા નાખીશું, પછી એક બાઉલ ફુદીનો એડ કર્યો. હવે થોડા સિંગદાણા એડ કરીશું, પછી થોડા ચણાના ડાળિયા એડ કરીશું. સિંગદાણા અને ડાળિયા ઉમેરવાથી ચટણી એકદમ ઘટ બનશે અને ખાવામાં ટેસ્ટી લાગશે. પછી લીલી તાજી કોથમીર એડ કરીશું. કોથમીરની ડાળખીઓ સાથે લેવાની, જેથી કરીને ચટણીનો સ્વાદ સારો આવે અને લાંબો સમય સુધી સારી રહે. હવે આપણે અડધો લીંબુનો રસ નાખીશું, પછી એક ચમચી ખાંડ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી હવે મિક્સરની જારની મદદથી આ બધા મસાલાને ગ્રાઇન્ડ કરી દઈશું. તો જુઓ, હવે આ લીલી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. પછી તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણી તમે 15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો આ કોથમીર અને ફુદીનાની લીલી ચટણી ખાવા માટે રેડી થઈ ગઈ છે. જો તમને મારી આ ચટણીની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.